હાલો, આજે તમને સોનલધામ મઢડામાં રાત્રિનો લાઇટિંગનો ભવ્ય નજારો પણ બતાવું અને સાક્ષાત તમને લાઈવ આરતીના દર્શન પણ કરાવું. ઘરેથી પીઠીમાં હાલે એવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા અને પહોંચી ગયા રાહુલને ઘરે. રાહુલને ઘરે એની મમ્મીને જો કેવી મજા છે. પછી આવી ગયા રાજેશ ને રાહુલને ગાડીમાં 50નું પેટ્રોલ નાખ્યું ને અમે બધા નીકળી ગયા મઢડા તરફ. રસ્તામાં એક બે ફરમાઈશ બનાવી નાખી. પહોંચી ગયા મઢડા ને મઢડા ડાયરેક્ટ આરતીનો લાવો મળી ગયો. ઘણા ટાઈમથી મઢડા સોનલમાની આરતીમાં બેસવાનો મોકો મળ્યો. સોનલમાની આરતી પૂર્ણ થઈ ગઈ. આરતીના બધા આપણે દર્શન કરી લઈએ અને કંચનમાના પણ દર્શન કરી લઈએ. હવે થોડાક સેલિબ્રિટી થયા હોય એવું લાગે ખરું હો, ફોટા પાડે કોક કોક. માના મંદિરનો રાત્રિનો ભવ્ય નજારો અંદરથી કંઈક આવો દેખાય ને બહારથી કંઈક આવો. શું વાત છે! ડેકોરેશનની તો શું વાત કરું, આ એક ઝુમર જ બધાનું મન મોહી લેવું છે. પછી પોરબંદરના સેલિબ્રિટી હિતેન ગોસ્વામી હારે મુલાકાત થઈ ગઈ. ઓહો, માના મંદિરનો નજારો તો જો કેમ લાગે બાકી. હાલો, આકાશી દ્રશ્યો પણ તમને બતાવી દઉં. પછી એક ડ્રોન શૂટ અમે બધાએ પણ લઈ લીધો. પછી અમે બધાએ માનો પ્રસાદ લીધો. રાહુલે થોડીક શોપિંગ કરી લીધી અને પછી નીકળી ગયા ઘર તરફ. ને મિત્રો, આનો ફૂલ પાર્ટ આપણી મહેશ કાઠી બ્લોગની ચેનલમાં આવી ગયો છે, જોતા આવજો. જય સોનલમાં.